બોલી
કરોડની વાત.
આ તુહણું કીધું તું કે તુહણું કીધું તું, મને ખબર નહીં.
જેતલવાસણા.
તારા છોકરાની હગઈ કરી આલું એવું બોલીને ઘેર આવી હતી રબા.
માગ્યું નતું મારી આલ્યું તું એવું હતું. માગ્યું નતું મારી આલ્યું તું એ દાડે.
ઘરના દાડા
મોટા ભાઈનું બાકી એ લઈને આયા હતા.
લાલભાઈ ભાઈનો છોકરાની હગઈ લઈને મારા જોડી આયા હતા. મેં તમારા છોકરાની કરી હતી.
સાચું સાચું.
એમ બોલી હતી, પટેલ તારો રહ્યો એ ગોળમ છે ને ગરીબ છે, પેલો હોશિયાર છે, એને તો વિદેશે જવાનું છે.
સાચું. સાચું.
એ તારો ગુણ હોધિયાલ છે મુલેબાની માતા.
હાટા પેટાય મારી નહીં.
પટેલ અઢી વર્ષ હજી થાતું નહીં.
ના માં.
ભરત જેમોર એ તો ચારે છેડે ભણેલો તો હોશિયાર તો ભાઈ અમદાવાદ વાગનું હતું લ્યા.
બે ભાઈ અમારે.
પણ હું તો એવું બોલી હતી, દુનિયા ના રવા દે, તારો ગરીબ મારે વધો. તે ભગવાન મને એ દાડા ટોપું ભરતભાઈ કરાયું, પણ મારા તો થાતું હોય કુન મારાથી બનતું થાય. એ ભાઈ, તારા છોકરાની હગઈ થઈ હતી એટલે તી મને ઓળખી હતી, તું મને ઓળખસ, મારો વિશ્વાસ રાખ્યો તો.
થઈ થઈ.
અને ભાઈઓને જેવું દુઃખ ચો જઈએ ને ભલું થાય.
સાચી વાત.
અઢી વારમાં 25 જગ્યાએ ફર્યા.
ફર્યા.
તમે એવું કીધું કે મારે
10 વાર થઈ ગયો આ વાત.
તમે એવું કીધું કે મારી સધી બિહારવી છે. મેં કીધું માર જોડી નહીં. તમે એમ કીધું કે શિકોતર બિહારવું છે. મેં કીધું માર જોડી નહીં.